આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના અગ્રવાલ કોલેજ પાસે આવેલા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ ખૂબ જોરશોરથી ચાલી રહી છે. રથનું રંગરોગાન પણ કરવામાં આવ્યું છે. 56 ભોગ પ્રસાદીની પણ તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. નવસારીના અગ્રવાલ કોલેજ પાસે ઇસ્કોન મંદિર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ જ્યારે ચાલી રહી હોય ત્યારે ઇસ્કોન મંદિર ખાતે લગભગ 20થી વધુ બહેનો એકત્ર થઈ અને હરે કૃષ્ણના નાદ સાથે જ ભજન કીર્તન કરી રહી છે. 56 ભોગની તૈયારીઓ કરી રહી છે. સાથે જ નવસારી સ્ટેશન ખાતેથી શરૂ થનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે.
અમારું મંદિર આવેલું છે અગ્રવાલ કોલેજ પાસે ડીમાર્ટની સામે વિરાંજલી માર્ગ પર. તો દર વર્ષે અમે 56 ભોગ જગન્નાથ ભગવાનની રથયાત્રા માટે 56 ભોગ બનાવીએ છીએ અને 11મી જગન્નાથ ભગવાનની રથયાત્રા છે. તો આ રથયાત્રામાં બધા માતાઓ એટલા ઉત્સાહથી ભાગ લે છે અને 15થી 20 માતાઓ બધી દીક્ષિત જે છે એ જ માતાઓ 56 ભોગ બનાવે છે અને ખૂબ જ સ્વચ્છતાથી અને હાઇજેનિક રીતે 56 ભોગ બનાવીએ છીએ. અને આ જગન્નાથ ભગવાનની રથયાત્રામાં દર વર્ષે 8થી 10 હજાર માણસો પ્રસાદ લે છે અને એમાં બી ફૂલ બધું ઘીમાં ટોટલ 50% બધું પ્રસાદ બનાવીએ છીએ અને આ રથયાત્રામાં બધા ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે. અને જગન્નાથ ભગવાન એટલા દયાળુ છે કે લોકો દર્શન કરવા મંદિરમાં નથી જતા તો જગન્નાથ ભગવાન જાતે બહાર આવે છે અને લોકોને દર્શન આપે છે અને ભગવાનની કૃપા મેળવે છે બધા. તો આ જગન્નાથ ભગવાનની રથયાત્રામાં બધા માતાજીઓ, પ્રભુજીઓ ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે. હરે કૃષ્ણ.
આ જગન્નાથ ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળી રહી છે, તેના માટે અમે બહુ ઉત્સાહથી ભગવાન માટે 56 ભોગ બનાવી રહ્યા છે. આમાં અમે એટલી શુદ્ધતાથી અને પ્યોર ઘીમાં અમે આ બધો 56 ભોગ બનાવીએ છીએ અને આ બધું કાર્ય અમે ભગવાનની પ્રસન્નતા માટે કરીએ છીએ અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે કરીએ છીએ. તો બધા નગરજનોને મારી એટલી નમ્ર વિનંતી છે કે તમે બધા બી આ ઉત્સવમાં ભાગ લેવ અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરો, કે જેથી આપણે ભગવાનની કૃપા પ્રાપ્ત કરીએ તે ભક્તિના માર્ગ પર વળી શકીએ. હરે કૃષ્ણ.